જય માતાજી. આજે અમે હવે જઈએ છીએ સધીમાના મંદિરે. તો અમે રસ્તામાં જે જે સ્થળ આવશે ત્યાં અમે જતા આવશું અને મુલાકાત લેતા આવશું. તો આ છે ગણપતિ દાદાનું મંદિર, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે અમે હવે દર્શન કરીને બહાર નીકળ્યા છીએ. હવે અમે જઈએ છીએ બહાર.
ના, આમ તમે કહીએ આર્યો આપણા ઐઠોર મંદિર, ગણપતિ દાદાનું મેન મંદિર.
ત્યાં અમારું બાઇક પડ્યું છે.
અમે વચ્ચે ઐઠોરથી વિદાય લઈએ અને આગળ જઈએ સદમા મંદિર કળા.
હા, આ પડ્યું આપણું બાઇક.
તો આવું જઈએ આગળ, બરોબર? અમારે બાઇક રેડી થાય, હવે જઈએ. તમે બોલજો.
હાલ કોઈ નહીં. બોલે એટલે બોલે.
બાઇક પર બેસી.
ચલો ભાઈઓ, જાઓ દો હેલો.
તો આર્યું આપણે પાછળ તમને દેખાય રહ્યું ગણપતિ દાદાનું એન્ટ્રન્સ. નવું કળા જવા માટે આપણે આરા રોડથી જવાનું હોય, બરોબર? આગળ જેટલા બી સ્થળો આવશે, અમે કંઈ ફરવા જશું તો તમને આ વિડીયોમાં બતાવશું. વિડીયો તમે જોડાયા રહેજો, બરોબર? અત્યારે તો ટ્રાવેલિંગ હોય એટલે. તો આ રહ્યું આપણા ઐઠોરનો પુલ, બરોબર? વચ્ચે આપણે જવા છે આગળ મંદિર માટે. તો આપણે તરફ જતા જતા આપણે બાઇકનો પેટ્રોલ ભરાવી ઊભા રહીએ. આપણે સાધનને આપણે ખાઈએ ત્યાં સાધનને કોઈક ના કોઈક તો ખાવું જ પડે, જે તમારું સાધન હોય. આપણે બાઇકમાં પેટ્રોલ ભરાવજો ભાઈ, ભરીને આવશે. સમતા કહો કેવું ક્યાં ક્યાં કહો તો કે હા.
પછી કઈ આગળ જઈને મસ્ત વાત હે.
તો આમ આપણે એમ કે કોક આગળ જઈને કહે છે. આપણે અહીંથી જઈએ તરભ, બહુ તરભ એક મંદિર આવે, વાળીનાથ ભગવાનનું મંદિર. એમ એકન તમે બતાવશું કે વાળીનાથ ભગવાનનું મંદિર કેવું છે. એમ જોડાયા છે. બાઇકમાં આપણે હવા ભરવાનું કામકાજ ચાલુ હોય.
પછી ના થઈ જાય.
તારા અંદર ભરવી હવે.
કોઈ કેવો સમય તો આપણા મિત્રો બધા હવા ભરી બાઇકમાં. આપણા આયા રસ્તા થઈને જવાનું હોય તરફ. તો સદીમાં મંદિર કણા, બરાબર?
જતી તો હવે મંદિર ભર્યા પેલા તો.
પણ હવા ભરાય, બરાબર. પતરી પતરી
હા,
હવા ભરાય એટલે આપણે આગળ જઈએ. બ્લોગમાં તમે જોડાઈ રહેજો, હું તમને બતાવીશ. એ આવું બધું આવી ગયું નહીં દે ઠેકાણે. આગળ મેં ભરો.
પૂછજે તમે ભરાવો હવે.
એવું ના પૂછાય.
હા, અમે 10
છેલ્લી જોવું આમાં તો
35.
જો આ તમે ફૂદી આવે, ફૂદી ફૂદી આવે, ફૂદી. જો તમે જોઈએ,
એટલે સીધા તારી હવામાં આપું.
ફૂદી કૂતરું.
લે સીધા તારી હવામાં આપું. ઓય, તારી હવામાં આપું, લાય.
હા, મપા લે તા.
તમે તો કદી હવા કરી નહીં.
દેખો આપણો હવા
તો બગડી.
શી ખબર.
આગળ આપણે સવારી તમારી વધી જાય ને તો હવા જોવી ખાસ જરૂરી છે, બરોબર? આપણે બાઇકને ખવડાવી દીધું, આપણે જઈને આગળ તો નાસ્તો કરીશું, તમને એમાં વિડીયો બતાવીશું.
ત્યાં તો ખરી હવા હવા ભરતા ભરતા કોઈ
બાઇકને તો આપણે ખવડાવી દીધું, આપણે ખાવાનું હોય. લેડા નીકળશું આપણે.
દેશી મધ.
તો આપણે નીકળી જઈએ, બરોબર? પછી અને આપણે પેલું જે હમણાં મંદિર દેખાય ને, બહુ તમને નહીં દેખાતું હોય.
દેખાય છે.
આ પેલું દેખાય તમને? થોડું થોડું દેખાતું છે.
દેશી મધ મળે.
બસ આપણે હેરા મંદિરે જવાનું હોય, બરાબર? આ રોડ પર થઈને એ મંદિર વાળીનાથ ભગવાન મંદિરનું હોય, બરાબર? એ મંદિર હમણાં જ બન્યું અને મંદિર તમે જોશો ને ખરેખર આમ સારું મંદિર એમ કહેવાય.
હા,
તો આ મંદિર, બરાબર? મંદિર ખરેખર જોવા લાયક. રવિવાર રવિવાર હોય, આજે તો રવિવાર હોય એટલે અમે આટલા ફરવા બધા નીકળ્યા છીએ. જો પબ્લિક બહુ આવે, દેખાતી છે થોડી ઘણી. બરાબર? આ બધા ઘેટા બકરા ચરી. મંદિર સારું છે. તો આ તો વાહ જગ બાઇકને પાર્કિંગ કરવું પડશે ખારા મનું. લસણ બસણ માલા મળે જ છે બહાર.
જવા દેતા હશે ને?
લેવું હોય તો લઈ ખાય.
હા,
રમકડા એ મળી. પેલા રસ્તો હતો હોય છે, અમે બાઇક મેલતા અંદર, પણ આવું મેલવા દેતા નહીં.
એટલે વચન અહીંયા
કેટલી
પેલા ઉતરો થોડા. હા, આગળનો વિડીયો આપણે અંદર જઈને ચાલુ કરીએ.
આ બાઈક મૂકવા જાય.
આ બાઇક મેલવા જાય, બરાબર?
તો મિત્રો, હું બાઇક પાર્કિંગ કરીને આવી ગયો છું. હવે મંદિરના અંદર જઈ રહ્યા છીએ આપણે.
તો આ રહ્યું આપણા વાળીનાથ ભગવાનનું મંદિર. અને આ હજુ એ ઓના કરતાં વધારે સુધારા વધારે કરવાના, બરોબર? ઓના કરતાં એ મસ્ત મંદિર બનાવવાનું. આ બધી જે જમીન તમને દેખાય ને, એ બધી આ મંદિર બનાવવાની, બરોબર? હજુ તો બનશે, જો હજુ આનું મેન્યુફેક્ચરિંગ ચાલુ હોય. તો આપણે વાંકાણા જોયું આ બધું આખું વાળીનાથ તરભ, બરોબર? આકામ ફોટોગ્રાફી ચાલુ માં ભાઈબંધો, કોઈ બીજા બધા હોય એમ ફોટો પાડી આલે. આપણે દરેકને મદદ કરી તો કેવું હોય નહીં, અમે થોડા ફોટા પાડે, બરોબર?
મદદ કરવી પડે થોડી. કોઈ અમારી જ મદદ કરતું નહીં.
વાંકણ અને અંદર કેમેરો નતો અલાઉ એટલે અમે અંદર વિડીયો ઉતારી નહીં. હા, પાડી દો ફોટો.
હા ભાઈ, કે હમણાં આપણો ફોટો પાડી છે.
તો મિત્રો, અમે મંદિરમાં દર્શન કરીને હવે નીકળી ગયા છીએ. હવે અમે સધીમાના મંદિરે જવા નીકળીએ છીએ.
તમે પણ આવજો, મજા આવશે.
તમે પણ આવો, મજા આવશે. આ રહ્યું મંદિર.
પબ્લિક ખાસી.
તો કળા જતા મન બધાને ભૂખ લાગી એટલે અમે એક હોટલમાં, હોટલ કે જે કહેવાય ને, અમે નાસ્તો કરવા ઊભા રહ્યા બધા. અને નાસ્તામાં આપણા ત્રણ દાબેલી, બરાબર. મારા ભાઈ બધો વિડીયો બનાવે, બધા એડિટિંગ કરે, બરાબર.
મંદિર જવામાં ઘણી વાર છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અમે નાસ્તો કરવા બેઠા છીએ. પછી નાસ્તો કરીને મંદિર જવા નીકળીએ.
નાસ્તો કરીને થોડું પેટ પર પૂજા કરીએ, પછી આગળનું કામ કરીએ, બરાબર. બે ખાઈએ. તો મિત્રો, આપણે સધીમાં મંદિરે આવી જઈએ. તમે જોયું કહો તો આખા મંદિરના રવિવારે આજે એટલે આટલી પબ્લિક તો હોય જ છે, બરાબર. અહીંથી આપણે જવાનું હોય, હવે અંદર જઈએ અહીંથી. પછી જવાનું. આ બધા ખરીદી કરીને હું જોઉં. શું લે આ વિચારો શું?
ભાઈ, જોવું તારા હું લેવું તારે આ લેવું જાને લેવું આર્યું લેવું કે
હાલે હાલે ભલે. હાલ તો આપણે બજારમાં ફરીએ છીએ. 302 302. હા, હું તો વિડીયો બનાવું. એક યુનિક સ્ટાઇલ બસ આવી. આ બધા રેલગાડી જો.
મારા ભાઈ બહેનો બધા હોઈલો જીરાફા. આ સતીમાનું મંદિર.
તો મિત્રો, આપણો vlog આપણે અહીંયા ખતમ કરીએ છીએ. આવા vlog જોવા માટે સબસ્ક્રાઈબ કરો ચેનલને, લાઈક કરો અને કમેન્ટ કરો. આવા નવા vlog આગળ તમારા હેડે આવશે.
હા, અત્યારે આપણા સપોર્ટની ખાસ જરૂર હતી, બરાબર? તો આ vlog, આ વિડીયો લાંબા સમય આવ્યો, એટલે તમે અમારા બીજા વિડીયો પણ આવતા રહેશે, એટલે તમે સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.